ઓડિશાની યજમાની હેઠળ પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, ફાઇનાન્શિયલ સર્વિસ અને રોકાણ સંબંધી જરૂરિયાતો માટે ગુજરાતના ગિફ્ટ સિટીની ઇકોસિસ્ટમ થઈ શકે છે સહાયરૂપ. પ્રવાસી ભારતીયોને લાભ લેવા કર્યો અનુરોધ. ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનો આજથી પ્રારંભ. મુખ્યમંત્રીએ કહ્યું, વેપાર માટે ગ્રીન એનર્જી આપવા સરકાર કરી રહી છે આયોજન. 2026ના અંત સુધીમાં ભારત 7 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા. હિંમતનગરમાં એચએમપીવીનો બીજો કેસ નોંધાયો. પ્રાંતિજમાં 8 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા સેમ્પલ તપાસ માટે પુણે મોકલાયા. તો પૂરતી દવા અને તૈયારીઓ સાથે રાજ્યનું આરોગ્ય વિભાગ સજ્જ. રાજ્યમાં આવતીકાલથી 10 દિવસ સુધી કરૂણા અભિયાનનો પ્રારંભ. છેલ્લા 8 વર્ષ દરમિયાન 97,000થી વધુ પશુ પક્ષીઓ યોગ્ય સારવાર આપી રેસ્ક્યુ કરાયા. ઘાયલ પક્ષીની સારવાર માટે 1926 હેલ્પલાઇન નંબર પર કરી શકાશે જાણ. તિરુપતિ મંદિરમાં ધક્કામુક્કીના કારણે 6 શ્રદ્ધાળુઓના મોત, અનેક લોકો ઘાયલ. દુર્ઘટનાની તપાસના અપાયા આદેશ. પ્રધાનમંત્રીએ કહ્યું, મૃતકો પ્રત્યે મારી સંવેદનાઓ. તો મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ સ્થિતિની કરી સમીક્ષા. પ્રયાગરાજમાં મહાકુંભની તૈયારીઓ પૂરજોશમાં. વિક્ષેપના આરોપ પર સીએમ યોગી આદિત્યનાથે તોડ્યું મૌન. કહ્યું, રાજ્યની આર્થિક ગતિવિધિઓને વેગ આપશે આ મેળો. આ આયોજનથી 2 લાખ કરોડ રૂપિયા ઊભા કરવાનો રાજ્ય સરકારનો લક્ષ્યાંક. અમેરિકામાં લોસ એન્જલિસના જંગલોમાં લાગેલી આગથી તબાહી. ઘણા મકાનો બળીને ખાખ. 1 લાખ લોકોનું કરાયું સ્થળાંતર. રાષ્ટ્રપતિ જો બાઇડને તમામ સંભવ મદદની આપી ખાતરી. ઠંડા પવનોની સાથે રાજ્યમાં વધ્યું ઠંડીનું જોર. 10 જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે. 5.2 ડિગ્રી નલિયા સૌથી ઠંડુ શહેર. અમરેલીમાં 8.4 તો રાજકોટમાં 8.3 ડિગ્રી. 24 કલાક બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી વધારો થવાની આગાહી. અને ભારતીય શેરબજારમાં નરમાઈનો માહોલ. સેન્સેક્સમાં 528 આંકનો ઘટાડો. નિફ્ટી 23,500ને પાર. મેટલ, ઇન્ફ્રા, આઈટીના શેરોમાં વેચવાલી. રૂપિયામાં પીછેહટ યથાવત, તો સોના ચાંદીના ભાવમાં ચમકારો.